Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad ટેકરો, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી અઠવાડિયામાં દારૂના અડ્ડા બંધ કરવાની કરેલી માંગણી. નવસારી જિલ્લામાં રેન્જ આઈજીનો યોજાયેલો લોકદરબાર. નવસારીની ભક્તાશ્રમ શાળાના વિદ્યાર્થીને શિક્ષક દ્વારા મરાયેલો ઢોરમાર. ઐતિહાસિક પારસી અગિયારીના થયેલા સો વર્ષ પૂર્ણ. નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા કે જિલ્લામાં દારૂના બુટલેગરો બેફામ બન્યા છે. દારૂનું વેચાણ બંધ નહીં થાય તો મહિલા કોંગ્રેસ જનતા રેડ કરી બુટલેગરોને ખુલ્લા કરશે. નવસારી જિલ્લામાં દારૂનું વેચાણ બેરોકટોક ચાલે છે. જિલ્લામાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા છે તે પ્રકારના આરોપો સાથે નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિતના આગેવાનોએ જિલ્લા પોલીસ અધ્યક્ષને આવેદનપત્ર આપી એક અઠવાડિયામાં દારૂનું વેચાણ બંધ નહીં થાય તો જિલ્લા મહિલા કોંગ્રેસ જનતા રેડ કરશે અને જિલ્લાભરમાં જે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે તેના બુટલેગરોના નામો જાહેર કરશે. નવસારીમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. સમાજની બદીને નાથવા કરતો પોલીસ બુટલેગરને છાવરતી હોવાના આક્ષેપો નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલ દ્વારા કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયને આવેદનપત્ર આપી દારૂબંધીનો કડક અમલ કરવાની માંગ કરી હતી.
આજરોજ અમે એસપી સાહેબને એક આવેદન આપ્યું છે.
નવસારીમાં જે દારૂ, નવસારી આખા ગુજરાતમાં જે દારૂના ઠેર ઠેર વેચાણ થઈ રહ્યું છે, દારૂના દારૂ ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે, તો તે બાબતમાં આજે અમે એસપી સાહેબને વિનંતી કરી છે મહિલા કોંગ્રેસને અમારા સિનિયર આગેવાનોની હાજરીમાં કે જ્યાં જ્યાં આવી રીતે દારૂ વેચાઈ રહ્યું છે, ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, તો અમારી વિનંતી એ છે આખા જિલ્લામાં હું કે ગુજરાતમાં જે પંજાબ જેવી સ્થિતિ છે, ઉડતા પંજાબ જેવું ઉડતું ગુજરાત થઈ રહ્યું છે, તો અમારી વિનંતી એ છે કે અઠવાડિયામાં અલ્ટિમેટ આપવા અમે એસપી સાહેબને વિનંતી કરી જ છે કે અઠવાડિયામાં બધા દારૂના જે અડ્ડા છે, જુગારના અડ્ડા છે તે બંધ કરવામાં આવે અને જો આવું કરવામાં નહીં આવે તો અમે જનતા રેડ કરીશું.
નવસારી જિલ્લામાં રેન્જ આઈજી પ્રેમવીરસિંહનો લોકદરબાર યોજાયો હતો. લોકદરબારમાં ટ્રાફિક, સાયબર ક્રાઇમ સહિતના મુદ્દાઓની ચર્ચા થઈ હતી. સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ સમગ્ર જિલ્લામાં લોકદરબાર કર્યો હતો. નવસારી જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનોમાં લોકોના પ્રશ્નો, ફરિયાદો સાંભળવામાં આવી હતી. જલાલપોર, નવસારી ગ્રામ્ય, નવસારી શહેર સહિતના પોલીસ મથકોની મુલાકાત લઈ સુરત રેન્જ આઈજીએ લોકદરબાર થકી નાગરિકોના પ્રશ્નો સાંભળ્યા હતા. આ લોકદરબારમાં મુખ્યત્વે શહેરભરમાં ટ્રાફિકની સમસ્યા, નશાખોરી, ચોરી, લૂંટફાટ અને ખાસ કરીને સાયબર ફ્રોડની ફરિયાદો થઈ હતી. નવસારી જિલ્લામાં ગુનાખોરી ડામવા માટે જિલ્લા પોલીસ તંત્ર સજ્જ હોવાનું જણાવ્યું હતું. જલાલપોરના એરુગામ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તેમજ નવસારી ગ્રામ્ય પોલીસ મથકે લોકદરબાર યોજાયો હતો. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષક સહિતના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ નવસારી જિલ્લા પોલીસની વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડનું આયોજન કરવામાં આવેલ હતું અને તે અનુસંધાને આજે નવસારી જિલ્લા ની મુલાકાત લેવામાં આવેલ છે. આજની આ વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ એક માયને ઐતિહાસિક છે કે આ પરેડ નવસારી જિલ્લાના પોલીસ મુખ્ય મથકમાં પ્રથમ વખત કરવામાં આવેલ છે. એ અત્યારે પોલીસ મથક હતું નહીં અહીંયા, એટલે અત્યારે એનું નિર્માણ ચાલે છે, પરંતુ આ નિર્માણાધીન કેમ્પસમાં અમે પરેડ ગ્રાઉન્ડ બનાવીને એને પ્રથમ વખત અહીંયા પરેડ કરેલી છે. પોલીસ દ્વારા અને એસપી શ્રી દ્વારા ખૂબ જ સરસ પરેડનું આયોજન કરવામાં આવેલ. આમાં વિભિન્ન જે પોલીસ ડ્રિલ્સ હતી એનું આયોજન કરવામાં આવેલ હતું અને એક ખાસ વાત આજે એ કરવામાં આવેલી કે ટેકનોલોજીનું આ ડ્રિલ્સ દરમિયાન સારી રીતે ઉપયોગ કરવામાં આવેલો. દાખલા તરીકે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શનના જે ડ્રિલ હતા તો એનું આખું મોનિટરિંગ પોલીસના ડ્રોન ને ઉડાડીને અને કંટ્રોલ રૂમ ઊભું કરીને એ સાઇટથી લગભગ સો મીટર દૂર એનું લાઈવ નિરીક્ષણ અને સુપરવિઝન કરવામાં આવેલું હતું. તો એ ઉપરાંત આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં વિભિન્ન જે ફરિયાદીશ્રીઓ હતા તે લોકોને સાડત્રીસ લાખ જેટલું મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે. એ ઉપરાંત જે નવસારી જિલ્લાના આગેવાનો સાથે મુલાકાત કરીને ત્રણ વાત તમારી અને ત્રણ વાત તમારી નું જે લોકસંવાદ આયોજન કરવામાં આવેલું.
નવસારીની ભક્તાશ્રમ શાળાના વિદ્યાર્થીને શિક્ષકે ઢોર માર મારતા વિદ્યાર્થી માનસિક હતાશામાં ગરકાવ થયો હતો. જયદીપ શાહ નામના શિક્ષકે માર માર્યો હતો. નવસારી શહેરની નામાંકિત અંગ્રેજી માધ્યમની શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શાળાના ફિઝિક્સ વિષયના શિક્ષકે કોઈક કારણસર તમાચા ઉપર તમાચા મારી દેતા વિદ્યાર્થીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વિદ્યાર્થીના પરિવારને ઘટનાની જાણ થતાં જ તેઓ શાળાની ઓફિસ ઉપર પહોંચ્યા હતા અને વિદ્યાર્થીને માર મારનાર શિક્ષક સામે પગલાં લેવાની માંગણી કરી હતી. શાળા પરિસરમાં વિદ્યાર્થીના વાલીઓએ આ ઘટનાનો વિરોધ કર્યો હતો. ભક્તાશ્રમ શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારતા વિદ્યાર્થીને ઈજાના નિશાનો સ્પષ્ટ દેખાયા હતા. સારવાર બાદ પણ વિદ્યાર્થી માનસિક રીતે ભાંગી પડ્યો હતો અને માનસિક હતાશામાં ગરકાવ થયો હતો. શાળાઓમાં વિદ્યાર્થીને માર મારવાની ઘટનાઓ વારંવાર બને છે, જે નિંદનીય છે.
મારે હાથે એવું થયું કે મેં મારા ફ્રેન્ડ મારી બાજુમાં બેસ્યો હતો, મેં બેન્ચ ઉચકી, એને જીરીક વાગ્યું તો એ ધક્કો આપ્યો મને, તો મેં નીચે પડ્યો. પછી અમે બધા એમ હસ્યા ખાલી, તો સરે મને ઊભો કર્યો, પછી બહાર બોલાવ્યો અને પછી મને માર્યું, અહીંયા માથા પર પછાડી માર્યું ને સાત ઝાપટ મારી. પછી સરે કીધું મોઢું ધોયા, પછી મેં મોઢું ધોઈને આવ્યો તો સર એમ કહે કેવું ચચડતું છે ને, મેં કીધું હા, તો એમ કે સારું, એવું કહીને પછી જતા રહ્યા.
એ ઘરે આવીને એવું કીધું કે મમ્મી, મને માર્યું સરે એમ કીધું. તો અમે પૂછ્યું, શેના કારણે માર્યું તને? તો કે મમ્મી, એમ કે મેં પાછળ બેન્ચ ખસાડવા ગયો ને તો એક છોકરાને વાગ્યું, એટલે એમ લાગ્યો ધક્કો. તો એણે એમ કીધું કે એ પડ એ છોકરા એને બી ધક્કો લગાડ્યો તો એ પડી ગયો. તો આ હસવા લાગ્યો ને બીજો છોકરો બી હસવા લાગ્યો. તો સર આવીને એને મારવા જ લાગ્યા.
ક્યાં માર્યું હતું ને કેટલું વાગ્યું?
ગાલ પર માર્યું, સાત આઠ તમાચા માર્યા એમ કે છે. ને પાછળ માથામાં બી ત્રણ ચાર ટપલી મારી એમ કીધું. ઈજા વધારે થયેલી એમ, આખો ગાલ સૂજી ગયેલો, રાતના બીને તાવ ને એવું આવેલું.
આજે જાણકારી મળી હતી તે હેતુસર કે છેલ્લા ઘણા વર્ષોથી અને સૌથી એવી જૂની શાળા આપણા નવસારી જિલ્લા કે જે પરિણામ માટે સૌથી વધારે જાણીતી એવી ભક્તાશ્રમ સ્કૂલની અંદર ગઈકાલે એક વિદ્યાર્થી ધોરણ નવ ચૌદ વર્ષના વિદ્યાર્થી ઉપર એક ખરાબ બનાવ બન્યો હતો કે જેની અંદર નવ ભક્તાશ્રમના એક શિક્ષક દ્વારા નજીવા કારણોસર એમને ઢોરમાર મારવામાં આવ્યો હતો. બરોબર, એક સાથે સાતથી આઠ લાફા મારીને ગાલ વગેરે એના ઉપર હાલમાં હજુ પણ એમના નિશાન જોવા મળે છે. એ કારણોસર આવો પછીનો આવો બનાવ કોઈ નાના બાળક ઉપર, વિદ્યાર્થી ઉપર આવનારા ભવિષ્યમાં નહીં બને તે માટે અહીંની જે મેનેજમેન્ટ કમિટી છે તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી. તેમને આવેદન આપવામાં આવ્યું હતું કે હવે પછી તમે એક ખાસ કમિટીની રચના કરો કે જેના થકી આ આ સર ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, ચેકિંગ કરવામાં આવે અને જરૂર જણાય તો એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ પણ કરવામાં આવે, એ વિદ્યાર્થી પરિષદની એક માંગ છે.
શિક્ષકે વિદ્યાર્થીને ધક્કો લાગતા એને બેન્ચ લાગે એવું લાગ્યું અને એમણે વિદ્યાર્થીઓને ચેતવ્યા અને એ કારણસર શિક્ષકે જરાક વિદ્યાર્થીઓને સલામતીના કારણસર થોડુંક સખ્ત થવું પડેલું, ઘટના બનેલી હતી. અને શિક્ષકને અને વાલીને શાળા પ્રશાસન તરફથી પૂરેપૂરી સાવચેતીના પગલાં રૂપે અને બાળકોનો અભ્યાસ ન બગડે એ રીતે બધી પરિસ્થિતિઓને જોઈને યોગ્ય નિર્ણય કરવામાં આવેલો છે અને આવી ઘટના વારંવાર કે પછી બી નહીં બને એની પૂરેપૂરી ખાતરી આપવામાં આવેલી છે.
નવસારીની ઐતિહાસિક પારસી અગિયારીના સો વર્ષ પૂર્ણ થતાં પારસી સમાજ દ્વારા શતાબ્દી મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. નવસારી એ રતન ટાટા અને દાદાભાઈ નવરોજીની નગરી તરીકે ઓળખાય છે. નવસારીમાં શૈક્ષણિક, આરોગ્ય ક્ષેત્રે પારસી સમાજનો મહત્વનો ફાળો રહ્યો છે. ઈરાનથી સાતસો વર્ષ પહેલા પારસીઓ પ્રથમ સંજાણ બંદરે ઉતર્યા અને ગુજરાતમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા. પારસીઓ તેમનો ધર્મ બચાવવા માટે સંજાણ અને ત્યારબાદ નવસારીમાં આવ્યા હતા. ઈરાનથી તેઓ આતશ લઈને આવ્યા હતા. તેની સ્થાપના નવસારીના તરોટા બજારમાં આવેલ અગિયારીમાં થઈ હતી. આ પવિત્ર સ્થાન વર્ષો પહેલા જર્જરિત હતું. ત્યારબાદ આતશ બહેરામનું નવીનીકરણ થયું હતું. વર્ષો જૂના ધાર્મિક સ્થાન બાદ પારસી સમાજ માટે નવું ધાર્મિક સ્થાનનું નિર્માણ થયું હતું. તરોટા બજારમાં આવેલ આતશ બહેરામના સો વર્ષ પૂર્ણ થયા છે.
નવસારીના પાક આતશ બહેરામ ભારતભરમાં જે મુખ્ય આતશ બહેરામો છે તે પૈકી ઉદવાડાના ઈરાનશાહ આતશ બહેરામ એ સૌથી અવ્વલ કક્ષાના આતશ બહેરામ ગણાય છે અને ત્યાર પછીની બીજી કેટેગરીમાં નવસારીનું આતશ બહેરામ આવે છે. મુંબઈ, સુરત, નવસારી, ઉદવાડા વગેરે સ્થળે જુદા જુદા આતશ બહેરામો આવેલા છે. તે પૈકી નવસારીના આતશ બહેરામનું મહત્ત્વ સૌથી વધારે છે. જે જૂનો આતશ બહેરામનું મકાન હતું એ લગભગ ત્રણસો ઉપરાંત વર્ષનું હતું. ત્યારબાદ તેને ડિમોલિશ કરીને આ નવું મકાન સો વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું અને ત્યારથી આજ સુધી આ મકાનની અંદર અગ્નિ પ્રજ્વલિત થઈ રહ્યો છે. આજે એનો ઉત્સવ જુદા જુદા વડા દસ્તુરજીઓ સાથે સંયોજિત કરીને નવસારીમાં સંપન્ન થયો. આ પ્રસંગે પારસી જે પ્રતીકો છે અને જે એની ક્રિયાઓ અને એના જે સાધનો છે એ બધાને એક ટાઈમ કેપ્સ્યુલમાં જમીનની અંદર ઉતારવામાં આવ્યા છે. ભવિષ્યની અંદર જો પૃથ્વી પર નાશ થાય અને ફરી પાછી પૃથ્વી પર વસ્તી, માનવ વસ્તી પાછી પ્રજ્વલિત થાય, ત્યારે આ જે જમીનની અંદર દાટવામાં આવેલી કેપ્સ્યુલ મળી આવે તો જે નવા યુગમાં જૂના યુગનો સહયોગ થાય અને તેની માહિતી મળે. એટલે આજનો દિવસ આ નવસારી માટે અને નવસારીના પારસીજનો માટે ખૂબ જ મહત્વનો અને એક સીમાચિહ્નરૂપ બની રહે.
ઈરાનમાં એક જમાનાની અંદર આઠ હજાર વર્ષ અગાઉ જરથોસ્ત પૈગંબરનો જે જન્મ થયો હતો અમારા પ્રોફેટનો, કે જેનો ઇતિહાસ તો ઘણો અંધકારમાં છે, પરંતુ આજનું આઠ હજાર વર્ષ બિફોર ક્રાઇસ્ટ, ક્રાઇસ્ટની બે હજાર વર્ષ અગાઉ, એટલે તમે દસ હજાર વર્ષ અગાઉ તો ચાલે, પણ આજે સાયન્ટિફિક પુરાવાથી એમ કહે છે કે જરથોસ્ત સાહેબનો જન્મ લગભગ દોઢ હજારથી બે હજાર વર્ષ બિફોર ક્રાઇસ્ટ, એટલે આજથી અઢીથી ત્રણ હજાર વર્ષ અગાઉ થયો હતો. અને તેમને એ ધર્મ આપ્યો હતો. ધર્મના એવાનું શિખામણ શિખામણ એટલી જ હતી કે જે જરથોસ્તીએ સારી રીતે ખુદાએ એક ધર્મ આપ્યો છે, ખુદાએ દુનિયા બનાવી છે, ઇન્સાન જાતને બનાવી, માણસને બનાવી, આસમાન બનાવ્યું, જમીન બનાવી, પાણી બનાવ્યું, ઝાડપાન બનાવ્યા અને છેલ્લે ઇન્સાન જાતને જન્મ આપ્યો કે હવે જ્યાં બધું તૈયાર છે ઘરમાં, હવે ખાલી તારે રહેવાનું છે ને આ તારે આ નિયમ ધર્મના પાળવાના છે. એ નિયમ પ્રમાણે જો ચાલે, જો ધર્મ સાચવે તો તે ડેરો તેનો પાર થઈ જાય. અને એના મુખ્ય લક્ષણો એ છે હુમત, ઉક્ત અને વર્ષ. એટલે સારા વિચાર કરજો, સારા બોલ બોલજો અને સારા કામ કરજો. એટલે હું મત, હું એટલે ગુડ, આપણે સંસ્કૃતમાં બોલે છીએ. ઉક્ત, ઉક્ત એની વિચારો, વચનો, અને વર્ષ એટલે કામ. એટલે આ પ્રમાણે આપનો ધર્મ તે ઈરાનમાં ચાલુ હતો.
નવસારી જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અટકાવવા માટે જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડના ગુનાઓમાં પ્રતિદિન વધારો થતો જાય છે. નવસારી જિલ્લામાં પ્રતિદિન બસો પચાસથી વધુ લોકો સાયબર ફ્રોડના સકંજામાં આવી જાય છે. સાયબર ફ્રોડ વિવિધ રીતે થતો હોય છે. નવસારી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા લોકજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જાહેર સંસ્થાઓ, કોલેજો તેમજ શેરી મહોલ્લા, સોસાયટીઓમાં નાગરિકોને એકત્રિત કરી સાયબર ક્રાઇમને અટકાવવા માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. નવસારી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ વિભાગના પીઆઈ ઉમંગ મોદી દ્વારા આ સમગ્ર અભિયાન ચલાવાઈ રહ્યું છે. નવસારીની સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ સાથે બેઠક કરી નવસારીમાં સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
સાયબર ક્રાઇમ વિશેષ કરીને શેર માર્કેટ, લોટરી કે નાણાં ડબલ કરી આપવાની લોભામણી જાહેરાતો થકી લોકોને છેતરી તેમના નાણાં ઉસેટી લેવામાં આવે છે. શેરમાં નાણાં રોકવાના નામે ઠગાઈ, નાણાં ક્રિપ્ટોમાં કન્વર્ટ કરવાની લાલચ, ખાસ કરીને સિનિયર સિટીઝનોને મોબાઈલના માધ્યમથી યુપીઆઈ નંબર મેળવી તેમના બેંકમાંથી ઓનલાઈન નાણાં ટ્રાન્સફર લઈ લેતા હોય છે. ડિજિટલ એરેસ્ટના કિસ્સા પણ બને છે. નકલી પોલીસ અધિકારી બની તમારા પાર્સલમાંથી ડ્રગ્સ નીકળ્યું છે તે પ્રકારની ધમકીઓ આપી ડિજિટલ એરેસ્ટના નામે ઠગબાજો કરોડો રૂપિયા પડાવી લેતા હોય છે. ત્યારે સાયબર ફ્રોડથી બચવા માટે દરેક નાગરિકોએ જાગૃત રહેવું જોઈએ. તમારો બેંક એકાઉન્ટ કે યુપીઆઈ અજાણ્યા નંબરવાળા ફોનને આપવો નહીં. ડિજિટલ એરેસ્ટ જેવું કંઈ હોતું નથી. પોલીસ ડિજિટલ અરેસ્ટ કરતી નથી, જેથી ડિજિટલ એરેસ્ટવાળા ફોનથી ખાસ સાવધાન રહેવું. સાયબર ક્રાઇમથી બચવા માટે ઓગણીસ ત્રીસ નંબર ઉપર તાત્કાલિક મદદ લેવી. નજીકના પોલીસ સ્ટેશનોનો સંપર્ક કરી ફરિયાદ કરી શકાય છે. નવસારી જિલ્લામાં સાયબર ક્રાઇમ જાગૃતિના સેમિનાર યોજી નાગરિકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે.
નવસારી પોલીસ દ્વારા મિશન સાયબર સેફ નવસારી એવું એક પબ્લિક અવેરનેસનું કેમ્પેઇન ચલાવવામાં આવે છે, જેની અંદર નવસારીની અલગ અલગ શાળા કોલેજો તથા રોટરી ક્લબ છે, લાયન્સ ક્લબ છે, નવસારી મેનેજમેન્ટ એસોસિએશન છે, આવી સંસ્થાઓના સહયોગથી અલગ અલગ પબ્લિક ગેધરિંગ પર સાયબર અવેરનેસના સેમિનાર ગોઠવવામાં આવે છે. અને જેની અંદર લોકોએ સાયબર ફ્રોડથી કઈ રીતે બચવું, અલગ અલગ ફ્રોડ કઈ રીતે થતા હોય છે, એનાથી કઈ રીતે બચવું અને મોબાઈલની અંદર તથા સોશિયલ મીડિયા અકાઉન્ટો ઉપર શું સેટિંગ્સ રાખવા કે જેથી આપણે આ ફ્રોડથી બચી શકાય છે, એનું એક વિસ્તૃત માહિતી આપવામાં આવે છે. અને એક મિશન મોડ ઉપર આની પર કામ કરી અને નવસારીવાસીઓને વધુમાં વધુ ડિજિટલી લિટરેટ કરી અને લોકોને સાયબર ક્રાઇમથી પ્રિવેન્ટ કરવા માટે એક નવસારી પોલીસ દ્વારા એક પગલું લેવામાં આવ્યું છે.
આપણે હાલમાં જોઈએ છે કે સાયબર સ્કેમ ઘણા બધા થતા હોય છે, તો અમારા રોટરી ક્લબ ઓફ નવસારીના બધા સભ્યો આ સાયબર સિક્યોરિટીથી અવેર થાય અને એની જાણકારી મળે એ માટે નવસારી શહેરના સાયબર સિક્યોરિટીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમંગભાઈ મોદીને વાત કરતાં એમણે અમારું આમંત્રણ સ્વીકારીને આજરોજ અહીં એક ખૂબ જ સુંદર એમણે આ બધી સાયબર સિક્યોરિટી વિશે સમજ આપી છે અને અમારા બધા મેમ્બર્સે પણ એની અંદર ખૂબ સારો પાર્ટિસિપેટ લઈને આજે આ એક ખૂબ જ સુંદર પ્રોગ્રામ રોટરી ક્લબનો આજે અમારો સંપન્ન થયો છે.
નવસારી જિલ્લાના ખેલ મહાકુંભ ફોર પોઈન્ટ ઝીરો જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધામાં નવસારીના માલવ મોદીએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ખેલ મહાકુંભ ફોર પોઈન્ટ ઝીરો અંતર્ગત જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન ચીખલી તાલુકાના રાનકુવા ગામે થયું હતું. આ સ્પર્ધામાં નવસારી હાઈસ્કૂલના વિદ્યાર્થી માલવ ધર્મેશભાઈ મોદીએ અંડર ફોર્ટીન પચાસ કિલોગ્રામ કેટેગરીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. માલવની આ સફળતા તેમના શાળા પરિવાર અને નવસારી જિલ્લાના ગૌરવમાં વધારો કર્યો છે. શાળાના શિક્ષકો અને પરિવારે તેમને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
નવસારીના ઇટાળવા ખાતે આવેલ વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં દિવ્ય શાકોત્સવ અને રવિ સત્સંગ સભા યોજાઈ હતી. વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં સંપ્રદાયનો સુપ્રસિદ્ધ ઉત્સવ એટલે કે શાકોત્સવ. નવસારીમાં ઇટાળવા ગામ ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં દિવ્ય શાકોત્સવ અને રવિ સત્સંગ સભા યોજાઈ હતી. હરિભક્તોને જમાડવા માટે શ્રી હરિ દ્વારા શાકોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. રવિ સત્સંગ સભામાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા અમૃતવાણી રજૂ થઈ હતી. આ ઉત્સવમાં ભાગ લેવા માટે લક્ષ્મણ જીવનદાસજી સ્વામી, સ્વરૂપજીદાસજી, દિવ્યસાગર સ્વામી, હરિમુકુંદદાસજી, હરિજીવનદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી સત્સંગ પ્રચારકદાસજી, ગુરુધ્યાની સ્વામી હરિસ્વરૂપદાસજી ઇટાળવા નવસારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શાકોત્સવમાં યશસ્વી યજમાનોનું અભિવાદન થયું હતું. આ પ્રસંગે નવસારી, સુરત સહિતના શહેરમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા અને શાકોત્સવનો લાભ લીધો હતો.
શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ સંપ્રદાયમાં સરસ મજાનું વિશિષ્ટ ઉત્સવનું આયોજન કરેલું શ્રી લોયા ખાતે. ત્યારથી આ સંપ્રદાયમાં શાકોત્સવનું ખૂબ મહત્વ છે. આ શાકોત્સવ ઉજવવામાં ત્રણસો પચાસ કિલો રીંગણ, સો કિલો ખીચડી, પાંચસો લીટર કઢી, પાંચસો લીટર છાશ, ઘી, તેલ આદિ નો ઉપયોગ કરી અને સરસ મજાનો ભગવાનનો પ્રસાદ બનાવેલો, કે જે પ્રસાદનો લગભગ બે હજાર પાંચસો પચીસો હરિભક્તોએ લાભ લીધો છે. તો આવો સરસ મજાનો ઉત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ મહત્વ ધરાવે છે અને સંપ્રદાયમાં દરેક મંદિરોમાં આ ઉત્સવ ઉજવવામાં આવે છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી અઠવાડિયામાં દારૂના અડ્ડા બંધ કરવાની કરેલી માંગણી. નવસારી જિલ્લામાં રેન્જ આઈજીનો યોજાયેલો લોકદરબાર. નવસારીની ભક્તાશ્રમ શાળાના વિદ્યાર્થીને શિક્ષક દ્વારા મરાયેલો ઢોરમાર. ઐતિહાસિક પારસી અગિયારીના થયેલા સો વર્ષ પૂર્ણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.